મિત્રો, જે રાજકોટમાં જંગલેશ્વરમાં જે ડિમોલેશન થાય છે ને, એ કોણે કરાવ્યું એ પણ તમને ખબર છે? જે રાજકોટનો ધારાસભ્ય હતો ને, તેની જ પત્ર લખીને સીએમને મોકલ્યું હતું કે અહીંયા આપણે ડિમોલેશન કરાવીએ, બરાબર, અહીંયા આપણે આમ બનાવીએ, આમ બનાવવું છે. તે મારું કહેવાનું એટલું જ છે કે અહીંયા પાંત્રીસો ઘર તોડ નાખ્યા, તો પાંત્રીસ હજાર માણસો તો કમસે કમ બધાય ઘરમાંથી નીકળે ને, તો પાંત્રીસ હજાર ઘરની છતું છીની લીધી. અને કોણ હતું? બીજેપીનો જ, ભાજપનો જ ધારાસભ્ય હતો. તો આને આ સરકાર મોટી ભળવી છે, એટલે આવા ભળવાને વોટ ન નાખાવાય, કારણ કે આપણા જ ભળવા હોય. અને આ સરકારમાં જે કોઈ પણ હોય ને, એનો વિશ્વાસ નહીં કરવાનો, કારણ કે આખી સરકાર તો સરકાર, આમાં મેન ગુંડો તો મેન ગુંડો, પણ વાહિલાય બધાય ગુંડા. એટલે ધ્યાન રાખજો આ ગુંડાઓનું. બે હજાર સિત્તાવીસમાં આ ભૂલ ના કરતા. રાજકોટ, આ રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં તો હાવ ન કરતા, બરાબર? બીજા બધા જે કરે, હિન્દુ મુસલમાન કરે કે કોમવાદ કરે કે જાતિવાદ કરે, આપણે રાજકોટથી પોરબંદર સુધીમાં કોઈ જાતિવાદ નથી એવડું કે નથી કોઈ કોમવાદ, બરાબર? કોઈ હિન્દુ મુસલમાન પણ એવડું કરતું નથી, કારણ કે કોઈને એ વસ્તુમાં રસ નથી. અને જંગલેશ્વરમાં તો બધા હિન્દુ રહેતા, પણ મુસલમાન પણ બધા ભેગા જ રહેતા. અને કેટલા વર્ષોથી રહેતા, સાઠ વર્ષોથી રહેતા, પણ આજ દી સુધી ત્યાં કોઈ દી કોમવાદનો મુદ્દો ન થયો, કોઈ દી હિન્દુ મુસલમાનનો મુદ્દો ન થયો જંગલેશ્વરની અંદરમાં. નકર ત્યાં પાંત્રીસ ટકા મુસ્લિમ છે, બરાબર, અને બીજા બધા હિન્દુ રહે છે, આયર રહે છે, ભરવાડ રહે છે, દલિત રહે છે, પછી વાલ્મીકી રહે છે, દેવી પૂજક પણ રહે છે, ઘણી જાતના એમાં રહે છે. તો કોઈ દિવસ ત્યાં હિન્દુ મુસલમાન નથી થયું. એટલે બે હજાર સિત્તાવીસમાં આ સરકારને આપણે વોટ દેવા પહેલાં સો વાર વિચારજો, કારણ કે આજ તો ત્યાં ડિમોલેશન થયું, તો વારો બધાયનો આવશે. આજથી પાસઠ સો વર્ષ પહેલાં, બરાબર, પાસઠ વર્ષ પહેલાં અથવા સો વર્ષ પહેલાં કોઈ કાગજાત નહોતા હોતા જમીનોના, ડાયરેક્ટ લઈ લેતા હતા બસોમાં પાંચસોમાં એવી રીતના કે આટલું મકાન બને એમ, ચાલો આ તમારે જમીન કેટલામાં દેવી, તો કે અઢીસો રૂપિયામાં, એ રીતના જમીન લેતા. કોઈ એવી બધી ટેકનોલોજી નથી સરકારમાં, એટલે એ જમીનો આ ખુદની જ છે આ બધાયની. પણ અત્યારે સરકાર ધણી થઈ ગઈ છે, એટલે તમારે ખાસ કરીને ધ્યાન દેવાનું કે બે હજાર સિત્તાવીસમાં આપણે કોને વોટ દેવો એ તમારે વિચારવાનું છે મિત્રો. અને હા મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરો જો તમારા મગજમાં ઉતરતો હોય તો. બાકી જાજુ આપણે કાંઈ બોલવું નથી. આ સરકાર આ કોઈની નથી, એટલે કોઈ હિન્દુ મુસલમાન તો કરતા જ નહીં રાજકોટ ડિસ્ટ્રિક્ટ સુધીમાં. તો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. જય હિન્દ.
અમારે આવડા આવડા બસા ક્યાં મૂકવા જવા અમારે? આ ક્યાં મૂકવા જવા અમારે? અમારે સારું થાય છે અમને. ઈ કે બા, આપણે ક્યાં વયા જાવું કે છે, તમે અમને મૂકીને વયા જાઓ કે છે, એમ કરીને. અને મારો છોકરો પાણીમાં બુડી ગયો. પછી અમને કાંઈ કહેવા ઊભો જ ન રહ્યો અને પાણીમાં જ પડી ગયો, બુડી બી બુડીને મરી જ ગયો. હા, એક અડધી કલાક નો કાઢ્યો ને તો પતી ગયો છોકરો. હા, આવડા આવડા બસા છે મારા.